ફેરપ્રાઇસ શોપ એસોસિએશન દાહોદ જિલ્લા દ્વારા સસ્તા અનાજના દુકાન સંચાલકોની માંગણીઓને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
દાહોદ જિલ્લા ફેરપ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા સસ્તા અનાજની દુકાન સંચાલકોની વર્ષો જૂની વિવિધ માંગણીઓને લઈ દાહોદ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લાના સસ્તા અનાજ વિતરકોના પ્રતિનિધિઓએ સંગઠિત થઈ વહીવટીતંત્ર સમક્ષ પોતાના પ્રશ્નો અને અપેક્ષાઓ રજૂ કર્યા હતા. આવેદનપત્રમાં મુખ્યત્વે વિતરકોને થતા આર્થિક અન્યાય અને સરકારી નિયમોના જટિલ અમલીકરણ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ફેરપ્રાઇસ શોપના સંચાલકોની મુખ્ય માંગણીઓમાં માસિક લઘુત્તમ કમિશન નિશ્ચિત કરવા, અનાજ વિતરણના વજનમાં થતી ઘટ સામે વળતર આપવું અને સરકારી ધારાધોરણો તેમજ પરિપત્રોના અમલીકરણમાં સરળતા લાવવાનો સમાવેશ થાય છે. કાર સંચાલકોના મતે જાહેર વિતરણ પ્રણાલી હેઠળ કાર્યરત હોવા છતાં તેમણે પૂરતું આર્થિક વળતર મળતું ન હોવાથી તેમના માટે જીવન નિર્વાહ મુશ્કેલ બની રહ્યો છે. તેઓ એવી પણ રજૂઆત કરી હતી કે લાંબા સમયથી રજૂઆત કરવા છતાં આ મુદ્દાઓ પડતર રહેવાથી વિતરકોમાં વ્યાપક અસંતોષ પ્રવર્તી રહ્યો છે. જિલ્લા કલેક્ટરશ્રીને પાઠવવામાં આવેલા આ આવેદનપત્રને પગલે વહીવટીતંત્ર દ્વારા આ મુદ્દે યોગ્ય વિચારણા અને નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા છે. જો તેમની માંગણીઓનો સકારાત્મક ઉકેલ નહીં આવે તો રાજ્યભરના અન્ય વિતરક સંગઠનોની જેમ દાહોદ જિલ્લાના સસ્તા અનાજ વિતરકો પણ આગામી સમયમાં વિતરણ વ્યવસ્થામાંથી અળગા રહી હડતાલ પર જવાનો માર્ગ અપનાવી શકે છે. આ પગલું ગરીબ, જરૂરિયાતમંદ પરિવારોને મળતા અનાજના વિતરણ પર સીધી અસર કરી શકે છે.
દાહોદ જિલ્લા ફેરપ્રાઇસ શોપ એસોસિએશન તરફથી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર માટે આવ્યા છે. તમામ તાલુકામાંથી તમામ દુકાનદારો પધાર્યા છે. અમારે જે તકેદારીનો જે જીઆર સરકારે જે નવો કર્યો છે એનો અમારે સખત વિરોધ છે અને બંને જે ગુજરાત રાજ્યના બંને યુનિયનો છે, બંને યુનિયનને અમારો ટેકો છે અને આજથી અમે અચોક્કસ મુદત પર હડતાલ પર છે, જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય ના અને અમારું નિરાકરણ ના થાય ત્યાં સુધી.
આપનું નામ?
ઉદેશી અભયસિંહ લેબાના, જિલ્લા ફેરપ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ.